ભરૂચ જિલ્લાના આમોદ વિસ્તારમાં બત્રીસી નાળા પાસેથી મળી આવેલ અજાણી કિશોરીનું પરિવાર સાથે ગણતરીના કલાકમાં જ સુખદ મિલાપ આમોદ પોલીસે કરાવ્યું હતું. આમોદ જંબુસર માર્ગ પર 6 ઓગસ્ટના રોજ બત્રીસી નાળા પાસે આમોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈ ટ્રાફિક કામગીરી કરતા હતા. તે સમય દરમિયાન બત્રીસી નાળા પાસે અજાણી કિશોરી પસાર થતાં તેને રોકીને પૂછતાછ કરતા તેને પોતાનું નામ જણાવેલ નહીં અને ગભરાઈ ગઈ હતી. જેથી કિશોરીને આમોદ પોલીસ મથકે લાવી ચા પાણી કરાવી મહિલા પોલીસ કર્મચારી હિરલબેન અને ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીની પૂછતાછ કરતા કિશોરીએ પોતાનું નામ જાનકી રાઠવા જણાવ્યું હતું. જો કે ગભરાઈ ગયેલી કિશોરીએ પૂરું નામ અને સરનામું જણાવ્યું ન હતું. કિશોરીના વાલી વારસાની હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સોશિયલ મીડિયા મારફતે ફોટા પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણના અટાલી ગામના સાહિલ પિયુષની વાડીમાં કામ કરતા હિતેશ જગન રાઠવાની પુત્રી હોવાની માહિતી મળતા જ પોલીસે તેનો સંપર્ક કરતા આમોદ પોલીસે તેની ખરાઈ કરીને તેના પિતાને સોંપી સુખદ મિલાપ કરાવ્યું હતું.